કેદારનાથમાં હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ મામલે DGCA કરી કડક કાર્યવાહી, લીધો આ નિર્ણય. ઉત્તરાખંડના કેદારનાથમાં યાત્રીઓને લઈને જઈ રહેલા એક ખાનગી હેલિકોપ્ટરનું હાઈવે પર જ ઇમરજન્સી લેન્ડિંગ કર્યા બાદ DGCAએ કડક કાર્યવાહી કરી છે અને કેસ્ટ્રલ એવિએશન પ્રાઇવેટ લિમિટેડને તમામ ઉડાનો પર તાત્કાલિક અસરથી પ્રતિબંધ લગાવી દીધો છે. આ પ્રતિબંધ કેસની સંપૂર્ણ તપાસ પૂરી ન થાય ત્યાં સુધી ચાલુ રહેશે. શનિવારે ઉત્તરાખંડના બડાસુ વિસ્તારમાં આ ઘટના બની હતી કે જ્યાં મુસાફરોને બેસાડીને kedarnath લઈ જઈ રહેલા હેલિકોપ્ટરમાં ટેકનિકલ સમસ્યાને કારણે અચાનક જ તેને હાઈને હાઈવે પર ઉતારી દેવામાં આવ્યું હતું. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારબાદ DGCA આ ગંભીર સુરક્ષાની ચૂકને લઈને મોટી કાર્યવાહી હાથ ધરી છે. DGCAએ સ્પષ્ટ કહ્યું છે કે આ વિમાની સુરક્ષાને લઈને તેમની ઝીરો ટોલરન્સની નીતિ છે અને કોઈ પણ પ્રકારની બેજવાબદારીને ચલાવી લેવામાં નહીં આવે. તેની હેઠળ કેસ્ટ્રલ એવિએશન પર આ કાર્યવાહી કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, KALAM SHAKTI NEWS.